ગમે એટલી વાર ગેસ પુરાવો તમે, તમારે લગભગ બસો ત્રણસો નો જ આવે.
ઓનલાઈન છે ને પ્રેશર પૂરેપૂરું હોય. રખડવાનું અમરેલીમાં હજી ટેન્ડર બહાર પડે.
રખડવું છે એવું છે. સારું હાલ સાવા જો આપણે.
Big fan.
એ ભાઈ thank you thank you. Mahadev.
કેમ છે કાકા? હારું?
Mahadev Mahadev.
Mahadev.
Hello good morning, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા નવા બ્લોગમાં. અવાર અવારના પરમાં ભાઈ શિફ્ટુડીને કાઢી લીધી છે બહાર અને જાવું છે અમારે અમરેલી. કાગડું હાલો બેસો, જવા દ્યો. અમરેલી ને
અમેરિકા
અમેરિકા ગેસ પુરાવા જવાનું છે અમેરિકા અમારે. ફાઇનલી અમરેલી પોગી ગયા ને શિફ્ટડીમાં અત્યારે ગેસ પુરાવા ઊભા છે. ગેસ પુરાય છે, પછી આ બેનને મૂકવા જવાનું છે, પછી મારે ને પપ્પાને કુંડલા નીકળવાનું છે પાછું.
હજી રખડવાનું અમરેલીમાં હજી ટેન્ડર બહાર પડે પુરવઠાનું, એનું આ ધંધો હરખું કરાવવાનું.
રખડવું છે એવું છે. ઓકે કરો, લાઈક કરો, શેર કરો, સફર પારા કરો. આ ગેસ પુરાઈ જાય એટલે ભાઈ નીકળી જાય. ગમે એટલી વાર ગેસ પુરાવો તમે, તમારે લગભગ બસો ત્રણસો નો જ આવે. આજે અમારા શિફ્ટમાં કેટલાનો ગેસ પુરાઈ ગયો ખબર તમને બતાવું તો આમ તો છસો નો પુરાઈ ગયો ભાઈ, નહીતર કેટલાનો પુરાઈ ગુડું અંદાજે?
પૈસા લઈને રૂપિયો રેશો કાયદેસર.
બસો ત્રણસો નો જ આવે છે, બસો દસ ને એમ જ આવે.
એની જગ્યાએ છ નો થઈ ગયો, છ નો.
અહીંયા બધા ઓનલાઈન છે ને પ્રેશર પૂરેપૂરું હોય.
હમ જોવો ને તમે જોઈ લો અહીંયા તો. બેહો આપણે બેહો, હાકો. ગેસ પુરાવીને નીકળી જાય ને કેટલાનો ગેસ આવ્યો પપ્પા?
છસો ને બે રૂપિયાનો આવે, આઠસો રૂપિયાનો ફૂલ પ્રેશર હો.
હા, અહીંયા અમરેલી ફૂલ પ્રેશર આવે ભાઈ છે ને, પ્રેશર નહીં પ્રેશર આવે, નહીતર અંદાજે છે ને કેટલા બસો ત્રણસો નો બધાને આવે છે કા?
પણ એ પ્રેશર પૂરેપૂરું ન હોય ને એટલે અહીંયા ત્રણસો નું પ્રેશર હોય.
હા, ઓહો, આઠસો નો આવી જતી ભાઈ કીધું, પણ અત્યારે ફૂલ ટાંકી થઈ ગઈ છસો માં, કારણ કે પ્રેશર વધારે હતું. હવે નીકળ્યા ગામમાં આટા મારવા. ડિવિઝન આવી ગયા બેન ને ઉતારવા. સારું હાલ સાવા જો આપણે ડિવિઝન થી આપણે નીકળી ગયા છીએ. અહીંથી જાય છે હવે કોને લેવા? મિતલાને લેવા, કેસટ ને. એ કેસટ ને લઈને જવું છે અમારે નાસ્તો કરવા. હવે એ કેસટ રહેશે ક્યાં? સરદાર ચોકમાં ને, એને ત્યાં લેવા જવાનું છે.
સરદાર ચોક.
અહીંથી આમ આગળ જવાનું, પછી આમ લેફ્ટ કા રાઈટ ગમે ત્યાં મારી દેવાની, મજા આવે ત્યાં ત્યાં આવી જતો હોય છે ક્યાંક. હવે પપ્પાને ખબર, મેં રસ્તો જોયો નથી. જઈ અને લેતા આવીને પછી જઈ નાસ્તો કરવા. મિતલાને લેવા આવ્યો ને ભાઈ, મિતલો તો તૈયાર થઈને આવી ગયો તો. જો એ Vlog ચાલુ રાખ્યો. બાકી આ વ્લોગરી આ બધા ભાઈ આ હક નથી લેતા.
Big fan.
એ ભાઈ thank you thank you. Mahadev.
કેમ છે કાકા? હારું?
Mahadev Mahadev.
Mahadev. હવે આપણે નાસ્તો કરવા જવું ને
હાલો સુરત જાવ, બે જ જાવ, સુરત જાવ.
સુરત જવાનું વાત કરે.
સુરત.
નાસ્તો કરવા જવું ભાઈ, હવે નીકળી. નાસ્તો પાણી કરી લીધા, મિતલો વયો ગયો ઘરે અને હવે હું ને પપ્પા નીકળીએ છીએ નોન સ્ટોપ સાવરકુંડલા, કેમ કે પપ્પાને આવી ગયું છે કામ, નહીંતર તો અમરેલીમાં અમારે આટા મારવાના હતા, પણ એને કામ આવી ગયું, જવાનું છે ભાવનગર. ભાવનગર જવાનું ને સાહેબને લઈને એને જવાનું છે ભાવનગર, બરોબર, ગાડી લઈને.
ભાવનગર સાહેબને લઈ.
તો આપણે નીકળીએ હવે કુંડલા. કુંડલા લઈને મારે થોડું ઘણું કામકાજ છે એ પતાવી નાખ્યા. ફાઇનલી સાવરકુંડલા પહોંચી ગયા છીએ આપણે. શિફ્ટને પાર્ક કરી દીધી અહીંયા અને હવે જવું છે મારે આઈટીઆઈ છે ને હાજરી પુરાવા. ખાલી હાજરી પુરાવીને પાછા ઘરે આવી દઉં, પછી જમી કરવીને આપણે કામ છે એ પતાવી લઈએ. આપણે જઈને ઘરે પાછા હોઈએ એવા વાગી ગયા છે કેટલા, આમ જોવો બે વાગી ગયા છે ને હવે જમવા બેહવું છે. બાને બાકી જમવાનું, દાદાને બાકી છે અને આ મારે ખુદને બાકી. બાકી મમ્મી અને પપ્પાએ જમી લીધું છે. બેન ગયા અમરેલી, એને મૂકીને જ આવ્યા આપણે. અને હું જમી કાઢીને ઘડીક આરામ બારામ કરી લઈ, મિની Vlog એડિટ કરી નાખીએ. આખી બપોર તમારા ભાઈ આરામ કર્યો ને હમણાંથી Vlog ભાઈથી શૂટ થતો નથી, કેમ કે ભાઈ આરામ કરું છું, હું શરીરને આરામ દઉં છું. હમણાંથી પાંચ મિનિટ, દસ મિનિટ, આઠ મિનિટ એટલા જ Vlog આવે છે. સોરી ભાઈ દિલથી, કેમ કે એટલા જ Vlog બને છે. હું હમણાં શરીરને આરામ દઉં છું, કેમ કે વચ્ચે તબિયત બગડી ગઈ હતી, કણ ઘટી ગયા હતા આજથી બે ત્રણ મહિના પહેલાં, બરોબર. એટલે હું છે ને ઓછા Vlog શૂટ કરું છું ને શરીર ઉપર ધ્યાન દઉં છું ભાઈ, આરામ કરવાનો. બહુ પછી સ્ટ્રેસ શરીરને દઈને તો પછી શરીર સારું રહે નહીં તો Vlog ઉતારવાનું જ બંધ થાય, એની કરતાં આરામ કરવાનો. અત્યારે જવું છે, મારે પપ્પાનો ફોન આવ્યો હતો, ગાડી પલટીના પડી છે ગુરુકુળ પાસે, પાર્ટનરના ઘર પાસે પડી છે પાર્કિંગ, કે ત્યાંથી લેવા જવાનું છે પલટીના, ને પછી ગામમાં થોડું ઘણું કામ છે એ પતાવવાનું છે, બેનને લેવા જવાનું છે. તો અંકુર આવે છે લેવા, એ લઈને જાય ઘરે. શિફ્ટુડી પડી પણ સીએનજી છે એમાં, પણ અત્યારે લઈને નીકળવો અને મને છે ને નબળાઈ એવું લાગે છે, અત્યારે લઈને ન નીકળાય, ક્યાંક ઠોકી બોકી હોય તેની કરતાં છે ને આપણે અંકુરને ફોન કર્યો છે, લેવા આવે છે, બરોબર. પછી જાય ત્યાં ગાડી લેતા આવી આપણે ને બેનને લેતા આવી, કામ પતાવતા આવી ગામમાં. પલટીને આવી ગઈ હાથમાં, કીક મારી અને નીકળીએ ઘરે. બધાએ જમી કાઢવી લીધું છે ને આપણે અત્યારે લાડવો બનાવી લીધો છે, તો લાડવો ખાઈ લઈ અને પછી જાય. જમી કાઢવી લીધું છે ને અત્યારે બધા હવાઈને બેઠા છે, બરોબર. બા કે તું કેમ ફોટા, હું કેમ ફોટા પાડું?
આમ ફોટા પડે, આમ થાય, આમ થાય,
એ એસ્થેટિક કહેવાય કાકુડું.
આમ નહીં, એમ નહીં, એમ કરું.
આમ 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 કરે આમ.
એમ ન હોય તો આમ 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 માથામાં આમ હોય, કા પછી આમ હોય, એમ કઈક હોય એસ્થેટિક.
હા, એમ.
ઘરે બધા એને જવાબ કરી લીધી છે અને અત્યારે જવું છે હવે બહાર જવાનો ટાઈમ થઈ ગયો. અત્યારે જવું છે મારે સુજલને લેવા, સુજલ વગર ખોટું થાય ભાઈ, ભાઈબંધ વગર, બરોબર. સુજલને લેતા જઈએ આપણે, પલટીનાને કાઢીએ, એને અહીંથી આમથી આમ ગોકુળનગરમાં લેતા જઈએ અને પછી એમ બે જવું જેસર રોડે, ઘડીક આટા મારશું, બેસું બધા ભાઈબંધો હારે, રિટર્ન પછી વહી આવશું. બહુ બધું ત્યાં શૂટ ન કરવાનું હોય, એમ કે ભાઈ બાકાજી કી ચાલતી હોય અમારે બધાને. ભાઈ હું ઘરે આવી ગયો તો ને આવીને તો હું સુઈ ગયો ને પછી ખબર પડી કે વ્લોગે ચાલુ છે ને ગાડી અંદર લેવાની, પલટીના અંદર લઈ લીધી ને મેં તાળું મારી દીધું. પછી ખબર પડી કે ભાઈ પપ્પા આવી ગયા છે.
એક તો શિફ્ટુડી હતી ને ભાઈ, કેટલા દિવસ પછી છક્કો જોવા મળ્યો. આમ જોવો, zero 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 six. આના પર જોવા તો ઘણા માણસ તરસી ગયા હતા, કેટલા દિવસ પછી આ ગાડી જોઈ. પપ્પા ગયા હતા છે ને ભાડે ગયા હતા, એ ગાડી લઈને આવી ગયા છે. ગયા હતા ભાવનગર ગયા હતા સાહેબને લઈને, બરોબર? પાછા આવી ગયા છે ને હવે ગાડીને પાર્ક કરે છે. એ ઉતરી જાય તાકડે, આમ કે આમ મેકી દે, આમ મેકી દેવું, બીજું તો હું ગમે એ કરશું કાંઈક, બરોબર? બધો સામાન વામાન કાઢી દે, પછી ગાડી પાર્ક કરી દે, પછી નવરા પાછા. અમારે વહેલા કામકાજ પતી ગયું ને અત્યારે લિટરલી કેટલા વાગ્યા છે ખબર? અઢી વાગ્યા છે ભાઈ. ને વાતાવરણ તમે જોવો કેવું બધું શાંત છે, ખાલી કૂતરાનો ને તમરાનો ને એનો બધાનો અવાજ આવતો હોય છે ભાઈ, બરોબર ને? તો આ વ્લોગને આયોજન કરી દઈ, વહેલા હોઈ જાય ને કાલે વહેલા ઉઠી જવાનું છે. હવે કાલથી છે ને ભાઈ ટાઈમ ટુ ટાઈમ બધા Vlog આવશે, કેમ કે ભાઈ બધું સોલ્વ થઈ ગયું છે બધું પાછું, બરોબર છે? ટાઈમ ટુ ટાઈમ બધા Vlog આવશે, ટાઈમ ટુ ટાઈમ બધું થઈ જાય, બરોબર છે? હવે કાંઈ મૂંઝાવા જેવું છે નહીં, તમને મજા આવશે, મને મજા આવશે. હવે લોંગ Vlog આવશે, ટાઈમ ટુ ટાઈમ આવશે, મજા આવશે. હવે લોંગ Vlog આપણે ડેઈલી સવારે આઠ વાગ્યા મૂકશું અને મિની વ્લોગનો ટાઈમ હતો એની જ સાત વાગ્યાનો રહે, બરોબર? તો કન્ટિન્યુ ચેનલમાં રહેજો, સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો. કાંઈ વાંધો નહીં, આ વ્લોગમાં તમને મજા આવી હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. હું તમને મળું નવા બ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.